મારો ઉતાવળ છે.
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
રેંગડા હારા થયા હે, રેંગડા તોડી જવા પડશે. આ તાર મારે રોજો ઢોરો કશું આવતું નહીં ના મંગાય, ખાલી ખોટા તાર મારે એટલે રેંગડા તોડતા રે. મારા કાકાને તો ખબર નહીં રેંગડા લેવા આવું એમ.
હા હારો.
કાકા, તો સનાજીન ભત્રીજો હે.
એવું હે?
હવ તે.
માર સનાજીન ઉભો ફોન મારું.
મારો.
લે હતા કોણ ફોન?
હલો.
હાલો.
હેલો.
કોણ બોલો?
હા, સનાજી બોલો તમે?
ઓ.
હા, તમે ભત્રીજો રેંગડા તોડવા આવે ને તો કરંટ લાજો.
અરે ના હોય.
હો, આવો ફટાફટ.
અરે મારો ભત્રીજો એકનો એક છે લ્યા. કયા કયા લાજી એમ કરે?
હા, મંગાન ખેતરમાં ફટાફટ આવો.
આ મંગાજી ને પેલું રેંગડિયા વાળા?
હોવે, એમાં રેંગડા તોડવા આવ્યો તો.
આયો હેડો.
વેલા આવો. હારા ખબર નહીં હે?
સાચી વાત.
હા, લાગે આ ખબર જ નહીં કે ઝટકા મશીન મેલેલું છે એને. એ આમ ઢહેડ.
શું કરી લઈ જાય બસ સાઈડમાં હાડો.
હારા કઈ થયું જ નહીં હે, જોઈ લે ને.
જબ્બર વિકાસ થયો, હજુ તોડાવવા પડશે હો. મગન કઈ છે લે આ ભયો? ઓ મગન, મગન, ખેતમ જાઉં છું એવું કઈ ગયો ને કઈ છે હવે? મગન, ઓ મગન.
હા મંગાજી.
અહીં શું કરે મૂર્ખા? હંતાઈ જાવ તમારા અહીં.
તો હંતે જો.
અને દવા લાયા તું?
ના.
તો હજી રેંગડો નહીં બેનો ખબર નહીં તને?
એ તમ નહીં.
અને મોનહા કેટલા વાગે આવે છે?
સોના મનો આપણે બે જ વેનો પછી એકેય મણા નહીં.
એટલે તને કહ્યું નહીં?
એટલે પણ હું બધે જઈને આવ્યો. કોઈ નવરું જ નહીં.
એટલે ગમે તો છોકરો શોધી લાય.
છોકરા અહીંયા ડોગર સિઝન જાય, બધા જોડવા જાય હતા.
એટલે કંઈક કરવું પડશે, પણ તું ગમે તો અહીં શોધી લાવજો, બરાબર?
એટલે આપણે વેન લઈશું.
એવું નહીં, મારે હજુ બહાર જવાનું છે એટલે.
તો કાલે ફરી દઈએ.
કાલે ને આજે તોડવો જ પડે.
એ તો કરીશું બધું, બોલો.
થઈ જશે ને મોણહોનું સેટિંગ?
હો.
બસ જો, અને પેલું ઝટકા મશીન બંધ કરી દેજા હેડ.
એ તો સારું ભૂલી જ જાય, કોઈ ચોટે બોટે નહીં.
બંધ કરી આવજો તા.
હા, હું બંધ કરીને આવું.
હા, વહેલો આવજો. હા, આમ બધું ચેક કરીને પછી હજે માણસો બોલાવી લેજો.
હા.
હા, અને આ આની જરૂર ના હોય ઉતારી લે, થોભલાને જેમ ઊભું રહ્યું અહીં.
હારું તો બંધ કરીને આવજો હે પેલો.
હા.
હારું મણહો નહીં મારું દુપાદ્ય નહીં થાય, ભાવે હારા છે.
આજે હાલું ભૂલી જ ગયો મશીન બંધ કરવાનું. વહેલું જઈને કરી દઈશ. હા, એ તો બધું ભરી ગયું છે. કંઈક ભરાય કચ્છો લાગે, કશું હમણાં નહીં, બધું ભરી ગયું. મંગાવીને ફોનમાં છે, વહેલા આવો તો કે. હલો.
હા.
મંગાજી.
હા.
હા, આવજો, બોલાવો ને વહેલા.
કમ?
અરે ભાઈ, બધું વાયર વાયર બધું ભરી ગયું.
ચાલુ કરી ગયું?
હવે કશું ચોટ્યું હોય એવું લાગે છે.
તને મૂર્ખા કહ્યું નતું હવારવાનું કે બંધ કર્યા?
અરે ભાઈ, લાઈટ નથી વહેલી.
પણ લાઈટ નથી, તને ખબર ના પડે કે આપણે હોજે બધું પતે એટલે બંધ કરી દેવાની?
તે ઉંમર પાછી ક્યાં લાઈટ આવવાનું? તે મેં બંધ ના કર્યું. આવો વહેલા.
તારા નોમ બુદ્ધિ નહીં.
નહીં નતા.
નહીં ચકરી હારા. તારું આવી બની જો કશું થયું કોકને.
હા, તો તમે વહેલા આવી તો આવો.
હા હે. હજુ અહીં બેઠો કા શાંતિ તું?
ત્યાં હું શું કરું, બધું ભરી જ ગયું. તો હવે નવું લાવી દઈશું આપણે.
મેં તને હવારવાનું કહ્યું તું, હજુ 3 દાડા થયા નહીં, ઝટકા મશીન નાખે.
શું? તો બીજું લેતા આવજો ને પણ.
તારે ભાઈ બોલવાનું અને અમારે કરવાનું.
તો તમારે જ બધું કરવાનું, મારું થોડું હે. હું તો કાંઈ કામ કરે.
પણ તારી એક ભૂલના લીધે કેટલું થયું? કોકને કરંટ લાગે, આ મશીન ભરી ગયું, કરવાનું શું?
હું શું કરું?
હું શું કરું ભાઈ? હું શું કરું? ચાંદનો
એ તમારે જોવાનું.
તમારે જોવાનું. તું કાલે આવીશ નહીં, બરાબર?
જતા જતા નાહી ગયો.
ઉપર જા હેડ.
જતો રહેશો કે?
તે જતીને મારે શું? તારા જેવા કેટલા આવ્યા, તારી જેવા ચકરીમાં કોમન નહીં. ઉપર જા હેડ.
નાહી દે.
એટલે જતી જા,
હા ભાઈ, તમારે લીધે હું નકન તો જતો રહ્યો હતો.
મારે જરૂર જ નહીં તારી. ઉપર જાય તું હેડ, પૈસા પૈસા નહીં મળે તને. તારાનું કપાસ છે ઝટકા મશીનનું, બરાબર?
નહીં જોતા.
ચોખ્ખી વાત.
મારે પૈસા ચો આમ જ કાપવાના હતા.
તારા પગારમાં કપાસ છે આ.
હાલો, ખરા પગાર તમે?
અવરું ના બોલી, બરાબર?
હું ચો કશું અવરું બોલો?
ના, હું બોલો અવરું. કોણ ચોટી એ હોતું નહીં પડે હજુ.
હવે શું ચોટ્યું મન શીખે, વાયર ભરી ગયા. બે વાયર ભેગા થયા હોય તો ભરી જાય, એવું થોડું કશું ચોટ્યું છે.
લે આ ઉપર ચેક કરો, આ મારા મારી બારી નાખ્યો હોય.
આવો ચેક કર લો.
એ ધબકારા ચાલુ છે.
આ તો બે ફોન થઈ ગયો તે.
લે આ સૈન્ય કેટલે રહ્યો હજુ? આ આયો આયો, આ જો.
અરે ઓય, શું થયું રે મને?
આખા ધબકારા ચાલુ હે, લાગે હે ને બેહોશ થઈ ગયો છે.
તે ચો આગળ લાગે ઝટકો લ્યા?
હવે આગળ લાગ્યો.
એટલે હવે જ પડે, અમે આ તો આમ જતા હતા અને એવો સાહેબ અમે આગળ આગળ જ આવીને ચોટ્યો.
બોલે આ ખેતર વાળા મંગા એમને ખબર નહીં પડતી કે આ દાડે મશીન ચાલુ ના રખાય ઝટકા મશીન નું.
એટલે રોજ તો દાડે નહીં રાખતા હોય, પણ આજે લાગે છે ને રાખ્યું છે એમને, એમને જાવલો હેડો.
પણ એમને આ ભૂલ એમની આજ ભારે પડવાની લ્યા. આ મારો એકનો એક ભત્રીજો છે, જો એને કશું થયું ને તો આજે ના આજે આ રેંગડીઓ સાફ થઈ જવાની એની.
બરાબર, એ તો દાડે થોડું ચાલુ રખાય, રાતે બુડા બુડા આવતા હોય, રાતે હોય.
તારે અભી ટ્રેક્ટર લાઈન દોતું મારી દેવજો, ઓન કશું થઈ ગયું. આમ બે જણા એક કામ કરો, પેલા આપણે તો લઈ લે મંગળ આગળ, ફરી એને હું જ પાડું લ્યા કે મારા ભત્રીજાને આવું કર્યું, એને શું એનું પરિણામ આવે છે.
સાઈડ લઈ લી.
તું લઈ લે એનું કિંજો જઈ.
શું કરવાનું લે ભગવાન?
હું શું કહું, તમારે જે કરવું હોય કરો.
તને જરી કે મગજમાં વિચાર નહીં આવતો કે શું કરીએ?
હું શું આ વિચાર
શું ચકરીને જેમ બેસી રહ્યો?
એટલે બેસી જ રહું, બીજું હું શું કરું? તમે કોઈ એવું કરું.
તું કાલે આવીશ જ નહીં, બરાબર?
કાલે નહીં આવું હતો નહીં.
તને ના કરું તે ઝટકા મશીન બંધ કરી દેવાનું યાર.
હવે આજ ભૂલી જ ગયો.
તારી લીધે મારી આખી મોટર ઉડી ગઈ.
રોજ નહીં બંધ થઈ આપણે.
મંગાજી,
હા,
આ જો ઝાટકા મશીન મેલ્યું તમ, આ શું પરિણામ આવ્યું એ જુઓ.
તો હું શું કરું ઝટકા મશીન?
એટલે પણ તે આ ઝાટકા મશીન દાડે શું કરવા ચાલુ રાખ્યું? મારો એકનો એક ભત્રીજો ચોંટી ગયો.
પણ તું શું લૂમ લેવા મારા ખેતરમાં આવ્યો તો?
એટલે આ જોડે મારું ખેતર છે, તને ખબર નહીં?
તે આપણે મળવા છે, તને ખબર નહીં? વળી બાપા આવવાનું નહીં તાર.
આ ખેતર મારું છે, આયરન મારે જવાનું છે.
એ તારો રસ્તો બીજો છે, અહીંયા કરીને નહીં જવાનું તાર.
અહીંયા જ રસ્તો છે મારો, અને તે છેક લગીના થોમલા મારી ઝાટકા મશીન મેં દીધું છે.
તાર મેલું જ પડે લે.
મેલવું પડે એટલે.
તારા જેવા કૂતરો બધા હે હે કરે એટલે મારે મેલું ના પડે.
તું કૂતરા જેવો શું મૂર્ખા, તારામાં એટલું ભોન નહીં.
આજે રેંગડા રોપ્યા એટલે લઈ જઈએ એક.
નવાઈની રેંગડીઓ તે કરી લે.
તો કન્યા ત્યાં ડોંગર કરીને શું બેહેલું?
ડોંગર પછી બનાવવાના આપણે રેંગડીઓ.
તો પણ ઝટકા મશીન તો બંધ હતું, ચમ ના આવવા પડે?
હવે બંને તો લાઈટ નથી એવું કહું જ કરો.
કશું લાઈટ નથી એવું નતું મગન, તું ભૂલી ગયો બધું લ્યા. તે ચાલુ રાખ્યું તું અને આઈ તો આવો ચોટે એટલે બંધ થયું મશીન.
અરે ચારા કલાક ઘેર ઝૂંપડો હેડો, અહીં લમણો નહીં લેવાનો માં ખેતરમાં આવી જા હેડ ઉપર.
સનાજી, આ તો ઉઠતો જ નહીં.
એટલે લ્યા તું કહેવા શું માંગો?
નેકર ના હેડ ખેંચાય અગર ખોટું હોય નહીં.
અને નેકર મારો આ તારા તાર બાર બધું તોડીને હું અકળો ને તો આ રેંગડીઓ દોતી માં દે લ્યા.
ખાલી અડી જોજા, અડી જોજા ખાલી હોય.
અડી ગયો વાળો
સનાજી, આ ઉઠતો નહીં, જાગતો ત્યાં આંખો જ નહીં ખોલતો.
તારે એ વાના માથે જ પડવાનો છે આવો.
ઉપર જાજો જાજો જાજો.
ભત્રીજા,
કાકા,
અલ્યા તને મેં આપણા ખેતર મોકલ્યો તો તું આ ખેતર શું કરવા ગયો તો લ્યા?
રેંગડા તોડવા.
કેમ રે રસ્તો વગર?
તો ના નહીં કહ્યું ખેતર નહીં આવવાનું એમ?
હું તમારા ખેતરમાં આવ્યો નતો, રેંગડા તોડવા હતું.
એવું મારવાની જવાની જરૂર નહીં તમારે.
એટલે પણ મારા રેંગડા ચો તોડવાની જરૂર છે તારે?
અરે પણ તાર ઝાટકા મશીન દાડે ચમ મેલવાની જરૂર છે? તો ખાલી જોવા બેઠો તો રેંગડો ચેવા છે.
પણ નહીં બેહવાનું મારા ખેતર જોવા.
તોડ્યું ખરું રેંગડું હજુ તારે ખેતરનું?
ઉપર હેડ, મારા ખેતર નહીં બેહવાનું તને કહી દીધું ચોખ્ખી વાત.
ઉપર વાળો તારે શું ખેતર પાડોશી હું ધારક હારો છે, પણ આ તો નફટ છે સાલો.
કોઈ દેખાય ને તાસી બીજું?
મંગા, તું ભોન ભૂલ્યા શું લે આજુ?
હા.
તને ખબર નહીં હું શું કરી શકું છું?
એટલે જે થાય કરી લેજા.
અલ્યા છે ને, હું ધારું ને તો આખી જિંદગી તું રેંગડીઓ ના કરું બોલ, એવો પાવર વાપરું એવો છું. અને છે ને આ બધું તારો તોડી નાખી દઉં એવો છું, એટલે તું સમજી જા.
જો ઓનાની ભૂલ થઈ ને લમણો ના લેશે, બરાબર? રાતે એકલું ચાલુ રાખીએ એમ.
હા,
હું આ મેં બંધ કરવાનું કહ્યું પણ ઓનાથી બંધ નહીં થયું.
બસ સ્વીકાર લે ને એવું તું કે મને બંધ નહીં કર્યું. તું અવરી અવરી બધી વાતો શું કરવા કરો તા ચાંદ નહીં કે તમાર ભત્રીજો ખોટો રેંગડો લેવા આવ્યો.
આવું નહીં થાય, બરાબર? જો દાડે બંધ રાખીએ એમ, પણ ઓને ભૂલ થઈ ગઈ એટલે હું બદલીને ઓન કાઢીને બીજો લાવો.
હા બસ, તો એવું કર દે, બરોબર?
આવું નહીં રે ચાલુ, બસ હવે દાડે. અને બહુ ખેતર હેડ હેડ ના કરતો, બરાબર?
સારું હેડો.
આબા ગમે ત્યારે ચાલુ હોય.
તો મિત્રો, અમે તમને પણ કહેવા માંગીએ છીએ કે દિવસે ઝટકા મશીન ચાલુ ના રાખી શકાય, કારણ કે દિવસે માણસોની અવર જવર રહેતી હોય છે, એના કારણે કોકને કરંટ લાગવાથી મૃત્યુ પણ થઈ શકે છે. હા.